મિત્રનું ઓછું, સાવ ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. અશોક સિંહનું સાવ ઓછી કિંમત રાખી છે, ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. તો વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા ચારસો પિચોતેર, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર ટ્રેક્ટર આખું જનરલ બનાવવામાં આવ્યું છે, આખું જનરલ કલર કામ પણ કરાવવામાં આવ્યું છે. બોનટ નવું નાખવામાં આવ્યું છે, રેડિએટર પણ નવું, એન્જિન ટ્રેક્ટરનું બનાવવામાં આવ્યું છે, ગેર પણ બનાવેલા છે અને બધી એસેસરીઝ નવી નાખવામાં આવી છે. સાથે હાઇડ્રોલિક પંપ પણ નવો નાખવામાં આવ્યો છે. એટલે ટ્રેક્ટર આખું જનરલ તમને બનાવેલું જોવા મળશે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકશો. અશોકસિંહનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર નવા જોવા મળશે, નેવું ટકા જેવા મોટા ટાયર. કિંમત માત્ર એક લાખ ને પાંત્રીસ હજાર, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.